સંજેલી તાલુકામાં આમ આદમી પાર્ટીનો ડોર ટુ ડોર પ્રચાર, વેપારીઓ અને જનતાનો સારો પ્રતિસાદ. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા ડોર ટુ ડોર જનસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સંજેલી હાટ બજાર સહિતના વિસ્તારોમાં ફરીને કાર્યકર્તાઓએ વેપારીઓ અને સ્થાનિક નાગરિકો સાથે સીધો સંવાદ સાધ્યો હતો. સંજેલીમાં આવેલી દુકાનો, શાકભાજીની લારીઓ અને વેપારીઓ દ્વારા આમ આદમી પાર્ટીના પ્રચારને સારો પ્રતિસાદ મળ્યો હતો. કાર્યકર્તાઓએ પાર્ટીની નીતિઓ અને જનહિતલક્ષી મુદ્દાઓ અંગે માહિતી આપી હતી, જ્યારે વેપારીઓએ પોતાની સમસ્યા અને સૂચનો રજૂ કર્યા હતા. ડોર ટુ ડોર કાર્યક્રમ દરમિયાન સંજેલી તાલુકામાં સકારાત્મક માહોલ જોવા મળ્યો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે આવનાર સમયમાં પણ આવા જનસંપર્ક કાર્યક્રમો સતત ચાલુ રાખવામાં આવશે. રિપોર્ટર પંકજ નીનામા.